થઈ છે. ચાંદીમાં પણ આ વખતે ખૂબ સારો ઇન્ફ્લો ETF બાઇંગમાં પણ આવ્યો છે અને આપણે MCX ઉપર પણ ચાંદીની તેજી જોઈએ, કોમેક્સ ઉપર પણ ચાંદીની તેજી જોઈએ તો એ પણ રેકોર્ડ સ્તરોની આસપાસ અહીંયા આગળથી બનતી જોવા મળી રહી છે. તો આ ગયા દિવાળીથી આપણે જ્યારે ચર્ચા કરી રહ્યા હતા, આ વર્ષે ચાંદીનું આઉટ પરફોર્મન્સની સંભાવનાઓ આપણે જોઈ હતી, પણ કદાચ આપણી અપેક્ષા કરતાં પણ વધારે આઉટ પરફોર્મન્સ ચાંદી આપ્યું છે. તો ચાંદીને તમે કઈ રીતે જોઈ રહ્યા છો, ચાંદીની મજબૂતીને, અને આગળ ચાંદી માટે આપનો આઉટલુક કેવો બની રહ્યો છે?
ચાંદીમાં તમે જોશો તો છેલ્લા 6-8 મહિનામાં આપણે જોવું પડશે કે એનો જે ગોલ્ડ સિલ્વરનો રેશિયો હતો એમાં gold has outperform silver. Silver એટલું નહોતું ચાલ્યું, કારણ કે એનું જે ઇન્ડસ્ટ્રીયલ કમોડિટીઝ તરફનું જે ફેક્ટર્સ હતા એ એટલા સપોર્ટ નતા કરતા, એટલે ચાંદી નહોતું ચાલતું. અને એના લીધે આપણે જોયું તો કે રેશિયો જે લગભગ 84-85નો રહેતો હતો ગોલ્ડ ડિવાઈડ બાય સિલ્વરનો, એ લગભગ 106 107 ચાલી ગયો હતો. તો એના કારણે શું, ગોલ્ડ વધી ગયું હતું, silver વધ્યું નતું. અને જે હિસાબે ગોલ્ડ વધ્યું તો લોકોને ફિલિંગ ઓફ મિસિંગ આઉટ જેવું થયું અને પછી એના પછી સિલ્વરમાં જે ફોલોઅપ બાઇંગ આવ્યું એના લીધે આપણે જોયું કે ચાંદી એકદમ વધી અને એના કારણે આપણને લાગે છે કે ચાંદી has actually outperform gold, but it is not. જે એનો ગોલ્ડ silver રેશિયો હવે લગભગ 86ની 86 87ની આજુબાજુ ચાલે છે, એટલે એ હિસાબે ચાંદી પોતાની ચાલ ચાલે છે. હિસ્ટોરિકલી ચાંદી always has been volatile commodity અને અમને હજુ બી લાગે છે કે ચાંદીમાં હજુ બહુ લાંબી તેજી થઈ શકે છે, પણ ઓફકોર્સ એ એક વર્ષ પ્લસનું અમારું હોરાઇઝન છે. અમારો રિસર્ચ રિપોર્ટ બી છે કે લગભગ અહીંયાથી અમને લાગે છે $60 જેવું ચાંદી થઈ શકે છે. જે અત્યારના 43 44 ચાલે છે એ લગભગ અમને લાગે છે કે $60 થઈ શકે છે એક વર્ષમાં. તો જો MCXના ટર્મિનોલોજીમાં જો વાત કરું તો લગભગ અહીંયાથી 40-એક% બીજું, એટલે લગભગ 1,80,000 1,85,000ની આજુબાજુ ચાંદી જઈ શકે છે. તમે રાઇટલી કીધું કે ETF, જે ગોલ્ડમાં ETFમાં બાઇંગ આવ્યું એ રીતના સિલ્વરમાં બી ETFમાં હવે બાઇંગ આવી રહ્યું છે. ઇનફેક્ટ તમે જોશો, સાઉદીની જે એની ઇન્વેસ્ટમેન્ટનું જે છે એ લોકોએ બી સિલ્વરના ETF બહુ હાઈ લેવલ પર બાય કર્યા છે. રશિયા બી ડિક્લેર કર્યું છે કે ભાઈ, હવે અમે ચાંદી for next 3 years we are going to buy in a very bulk. So જેમ સેન્ટ્રલ બેંક ગોલ્ડમાં બાઇંગ કરતું હતું, અમને એવું લાગે છે કે હવે ધીરે ધીરે સિલ્વરમાં બી એ રીતનું બાઇંગ આવી શકે છે અને સિલ્વરમાં નીચેના સપોર્ટ પર આવી શકે છે. હવે જે હિસાબે પ્રાઇસ મૂવ થયા છે, 2-4% ઉપર નીચે ગોલ્ડ silver બંનેમાં થઈ શકે છે, but that should be a buying opportunity અને નીચેના લેવલ પર જો ડીપ આવે તો ડેફિનેટલી લોંગ ટર્મ માટે બાય કરવું જોઈએ.
ઓકે, તો ચાંદીને લોંગ ટર્મમાં બાય કરીને ચાલો, આ સલાહ અહીંયા આગળથી બની રહી છે. જતીનજી, આપનો ચાંદી ઉપર કઈ રીતનો વ્યૂ બની રહ્યો છે? ચાંદીમાં પણ આપણે જે રીતે જોઈ રહ્યા છે કે જે અહીંયા પણ રેકોર્ડ સ્તરે આ સપ્તાહમાં પણ કિંમતો આપણને પહોંચતી દેખાઈ હતી અને જે આપણે જે રીતનું બાઇંગ ચાંદીની અંદર આવતા જોયું છે, ખાસું એવું મજબૂતી આવી છે, તો ચાંદીનું આપને આઉટ પરફોર્મન્સ લાગે છે કે નહીં? કઈ રીતની તમને ચાંદી ઉપર વ્યૂ બની રહ્યો છે અને આગળ આઉટલુક કેવું રહેશે ચાંદી પર?
ઝરના, જો આઉટલુકની આપણે વાત કરી લઈએ તો પોઝિટિવ આઉટલુક સાથે જ આપણું સ્ટાન્સ છે આના અંદર. છેલ્લા એક વર્ષથી અગર જોવા જઈએ તો આઉટલુક ચેન્જ નથી થયો. વચ્ચે વચ્ચે ઓપોર્ચ્યુનિટીઝ આવી છે એના અંદર, જ્યાં ટેરિફ, જ્યારે એપ્રિલ મહિનામાં ટેરિફનું ઓલું આવ્યું હતું રુઝાન, ત્યારે એક મોટો નીજર્ક રિએક્શન આવ્યો હતો. બટ અપાર્ટ ફ્રોમ that બીજા કોઈ મેજર ઇવેન્ટ્સ નથી આવ્યા જ્યાં ચાંદીને કંઈ મોટો અસર પડ્યો હોય. કેચઅપ રેલી કહી લો ગોલ્ડના પાછળ કે ઇન્ડસ્ટ્રીયલ ડિમાન્ડના સાથે કહી લો, આઉટલુક બહુ સ્ટ્રોંગલી પોઝિટિવ છે. ઇનફેક્ટ હજી ચાંદીએ પોતાને આઉટ પરફોર્મ નથી કર્યો. 2009, 10, 11 જે પીરિયડ એનો હતો, જ્યારે એક વર્ષના અંદર પણ એને 70-75% પણ ગેઇન બતાવ્યું છે. So it is not like કે ચાંદી, સિલ્વરે આ બધી વસ્તુઓ નથી કરી. It is just that history can repeat itself. જે વસ્તુ 2009થી 11ના વચ્ચે થઈ હતી એ પાછી ક્યાંય ને ક્યાંય સિમિલર લાઇન્સ પ્રમાણે જોઈ રહ્યા છે, બટ this time fundamentals થોડું અલગ સપોર્ટ કરી રહ્યા છે. આ વખતે ઇન્ડસ્ટ્રીયલ ડિમાન્ડ અને ગોલ્ડના પાછળ જે કરન્સી હેજને ગોલ્ડને સ્ટાન્સ મળી રહ્યો છે, એવી રીતે ચાંદીને પણ મળતો દેખાઈ રહ્યો છે થોડો. અને મેનલી ફંડામેન્ટલ્સ એના સ્ટ્રોંગ થયા છે, કેમ કે ગ્લોબલ ઇન્સ્ટિટ્યુશન અને બેંક્સના તરફથી બાઇંગ, ઇન્ડિવિજ્યુઅલ્સને રેકગ્નિશન થયું છે કે ETFsના માધ્યમથી અને લોંગર ટર્મ હોરાઇઝનથી આને જોવું જોઈએ હવે. સો આઉટલુક બહુ સ્ટ્રોંગલી પોઝિટિવ બનેલો છે, નો ડાઉટ. લાસ્ટ યર દિવાળીમાં આપણે જ્યારે 1995 પાસે ચર્ચા કરી રહ્યા હતા કે આગળ આઉટલુક શું લાગી રહ્યું છે, તો આપણે દિવાળીનો ટાર્ગેટ રાખ્યો તો on the bull case scenario 120, 125, જે ઓલરેડી આવી ગયો છે. તો ચાંદીએ ઓલરેડી આ બધી વસ્તુને આઉટ પરફોર્મ કર્યો છે. હવે આગળ ચાલતા નેક્સ્ટ એક વર્ષમાં હવે ઇવેન્ટ જે છે, નેક્સ્ટ વર્ષમાં જોવા જાવ તો નેક્સ્ટ યર દિવાળી કહી શકું છું હું. હાલાકી આપણે આ દિવાળીના શોમાં ડિસ્કસ કરશું જ, બટ હમણાં એક યરલી વ્યૂ પોઈન્ટના હિસાબે જોવા જઈએ કે દર્શકોને એક રોડમેપ મળવો જોઈએ, તો નેક્સ્ટ યર દિવાળી સુધી અગર પ્રાઇસીસનો આઉટલુક જોવા જઈએ તો it is not a very difficult task કે ચાંદીને અહીંયાથી 2 લાખ રૂપિયા પણ ટચ કરવું હોય તો it's not going to be very difficult task, કેમ કે જેટલું આના અંદર લિક્વિડિટી વધી ગયું છે અને ઇન્ટરેસ્ટ વધી ગયું છે, એના કારણથી જ્યારે બી ડીપ મળશે ત્યારે એની અંદર તરત રેપિડ બાઇંગ જે છે એ જોવા મળશે. So it is like one step back અને two to three step forward, આવી રીતે આઉટલુક જે છે એ ચાંદીનો બની રહ્યો છે. So with modest gains on relative outlook, આગળ ચાલતા ડિસેમ્બર સુધી અગર શોર્ટ ટુ શોર્ટ ટર્મમાં આપણે આઉટલુક લઈ લઈએ તો 1,40,000 સુધીનો આઉટલુક બની રહ્યો છે અહીંયા એક્સટેન્ડેડ લેવલ્સના હિસાબે. અને સેમ 6થી 9 વર્ષ, 6 મહિના, વર્ષભરનો જે ટાઈમ પીરિયડ તમે લઈને ચાલો તો 175, 180, 2 lakh, આ બધી વસ્તુઓ જે છે આગળ ચાલતા અનફોલ્ડ થઈ રહ્યું છે. ઓન the safer side ક્યાં સુધી રિટ્રેસ થઈ શકે છે, that is more important, કેમ કે આગળ ચાલતા કેટલું વધશે એ ખબર છે કે આઉટલુક પણ મળી રહ્યો છે, બટ ક્યાં સુધી તમારા માટે ડેન્જર ઝોન છે, કેટલા લેવલ્સ પર આવે ત્યારે પણ તમે એક સેફ્ટી નેટ સમજીને ચાલો. સો અહીંયાથી મને લાગે છે શોર્ટ ટર્મમાં 1,30,000ના નીચે અગર જો સ્લીપ થાય છે તો જ એના અંદર મોટું મેજર ફોલ આવી શકે છે. અધરવાઇઝ 1,30,000 હોલ્ડ કરવું જોઈએ ડિસેમ્બર સુધી. અને લોંગર ટર્મના હિસાબે જોવા જઈએ તો 120, 125 હવે એક મેજર સપોર્ટ છે. જ્યારે બી પ્રાઇસીસ 120, 125 આવશે ત્યાંથી પાછું લોંગર ટર્મ બાઇંગ જે છે એ આવતું જોવા મળી શકે છે. વચ્ચે વચ્ચે વોલેટિલિટી બતાવે છે ચાંદી. સો 10થી 12% પણ ક્યારે બી ચાંદીના અંદર રિલેટિવ ફોલ આવી જાય છે તો that is not a bigger thing કે આગળ ચાલતા અગર આવી જાય તો દર્શકોને એ જ કહેવા માંગુ છું કે આમાં ડરવાનું નથી અને આમાં પોઝિશન જે છે એ ઓપોર્ચ્યુનિટી વાઇઝ જોવાનું છે, જ્યારે બી તમને 10-15%નો ફોલ દેખાવા મળી જાય તો. સો વિથ પોઝિટિવ આઉટલુક ચાંદીના અંદર પણ થોડુંક આઉટલુક પોઝિટિવ રાખીને ચાલો. Short to medium term target 1,40,000, 1,42,000 અને આગળ ચાલતા 1,75,000, 180 મોડેસ્ટલી કહું છું અને બુલ કેસ સિનેરિયોમાં 2 લાખ પણ તમને જોવા મળી શકે છે in the next one year.
Okay, તો અહીંયા આગળથી ચાંદી ઉપર પણ પોઝિટિવ આઉટલુક આપણા બંને નિષ્ણાતો આપી રહ્યા છે. જતીનજી શોર્ટ ટુ મીડિયમ ટર્મમાં 1,40,000ના ટાર્ગેટ જોઈ રહ્યા છે અને થોડા લાંબા ગાળે 1,80,000, 1,85,000ના ટાર્ગેટ ચાંદીમાં બની શકે છે. બુલ કેસ સિનારીઓમાં 2 લાખના ટાર્ગેટ બની શકે છે. તો